શહેરમાં પોલીસ ચોકી સામે આવેલી જ દુકાનોમાં ચોરી કે જ્યાં પોલીસ ચોકી સામે આવેલી જે કરિયાણાની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. ગુરુ નાનક કરિયાણા સ્ટોર નામની જે દુકાનમાં ચોરી થઈ છે અને દુકાનમાં ચોરી થતા વેપારીએ પોલીસને જાણ કરી હતી. તો પોલીસ ચોકી સામે ચોરી કે જ્યાં ચોરોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. દુકાનમાં પહેલા પણ બે વખત બની ચૂકી છે ચોરીની ઘટના. તો શહેરામાં જે પોલીસ ચોકીની સામે કરિયાણાની દુકાન આવેલી છે, આ કરિયાણાની દુકાનમાં ચોરીની ઘટના બની છે. ત્યારે પોલીસને પણ ખુલ્લો પડકાર ફેંકતી આ ઘટના છે કે જ્યાં પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે જે કરિયાણાની દુકાન છે અને એમાં ચોરીની ઘટના થઈ છે. ઉલ્લેખનીય છે કે અગાઉ બે વાર આ દુકાનમાં ચોરી થઈ ચૂકી છે.
વિસ્તારમાં પોલીસ ચોકીની સામે મારી દુકાન આવેલી છે. આજે મારી આ ચોરી થયેલી છે અને આ શટલો ઊંચા કરીને આ ચોરી કરી ગયા છે. અગાઉ પણ મારી બે વખતે ચોરી થયેલી છે અને હજુ સુધી કોઈ ચોર પકડાયા નથી અને આ વારંવાર ચોરી થાય છે અને અમે એનું આ સ્વયં શક્તિ રાખીને ભોગ આપીએ છીએ. વિસ્તારમાં પોલીસ ચોકીની સામે મારી દુકાન આવેલી છે. આજે મારી આ ચોરી થયેલી છે અને આ શટલો ઊંચા કરીને આ ચોરી કરી ગયા છે. અગાઉ પણ મારી બે વખતે ચોરી થયેલી છે અને હજુ સુધી કોઈ ચોર પકડાયા નથી અને આ વારંવાર ચોરી થાય છે અને અમે એનું આ સ્વયં શક્તિ રાખીને ભોગ આપીએ છીએ. વિસ્તારમાં.